નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણને માહિતી છે એ પ્રમાણે કોઈ પણ સ્ત્રી વિધવા થાય છે ત્યારે તેને ઇન્સ્ટન્ટલી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે કોઈ ધંધો રોજગાર કરવા માટે, અને ત્યારબાદ દર મહિને બારસો ને પચાસ રૂપિયા તેને ઘર ખર્ચ માટે ગવર્મેન્ટ દ્વારા ચૂકવવામાં આવે છે. તો આ વિધવા સહાયનું જે યોજના છે તેના માટે ફોર્મ ભરવા માટે આપણે જે વિધવા બેન છે એના નામનો આવકનો દાખલો, તેના પુત્રો અને પુત્રીના જન્મ તારીખના દાખલા, જે અરજદાર છે તેનું આધાર કાર્ડ, રહેણાંકનો પુરાવો, રેશન કાર્ડ આવા પુરાવા જોતા હોય છે અને તેની પ્રોસેસ કરવાથી તે વિધવા બેનને દર મહિને બારસો ને પચાસ રૂપિયા પેન્શન પેટે આવતા હોય છે. પરંતુ આ વિધવા પેન્શનમાં એક અટપટો નિયમ હતો કે દર વર્ષે જૂન જુલાઈ મહિનામાં એ બેને બીજા લગ્ન નથી કર્યા, રીમેરેજ નથી કર્યા, પુનઃ લગ્ન નથી કર્યા તેવું સર્ટિફિકેટ તલાટીની સિગ્નેચરવાળું આપવું પડતું હતું. પરંતુ આપણી ગવર્મેન્ટને ગુજરાત સરકાર દ્વારા હમણાં જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ નિર્ણય ખૂબ સારો અને આવકાર્ય છે. તો એ આપણે નિર્ણય જે રજૂ કરવામાં આવ્યો છે તેની વિગતો જોઈએ. દર વર્ષે જુલાઈમાં પ્રમાણપત્ર આપવું પડતું હતું. રજૂઆત બાદ નિર્ણય લેવાયો છે. વિધવા પેન્શન માટે પચાસ વર્ષની ઉંમર પછી પુનઃલગ્નનું પ્રમાણપત્ર રજૂ કરવું નહીં પડે. એટલે કે દર વર્ષે જૂન જુલાઈ મહિનામાં જે રીમેરેજ નથી કર્યા એવું પ્રમાણપત્ર આપવું પડતું હતું તે હવે નહીં આપવું પડે. તો આપણે એની વિગતો જોઈએ. રાજ્યની પંદર પોઈન્ટ સાસઠ લાખ વિધવા માતા બહેનોને ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ દર મહિને મળતા રૂપિયા બારસો પચાસની પેન્શનની રકમ આપવામાં આવે છે. આ રકમ મેળવવા માટે તેમણે દર વર્ષે પુનઃલગ્ન કર્યા નથી તેનું પ્રમાણપત્ર આપવું પડે છે. આ પ્રમાણપત્ર મેળવવા માટે સરકારી કચેરીઓમાં જવું પડતું હોવાથી રાજ્ય સરકારે વિધવા માતા બહેનોને પુનઃલગ્ન કર્યા નથી તેનું પ્રમાણપત્ર લેવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય લીધો છે. રાજ્યના સામાજિક ન્યાય અને કલ્યાણ વિભાગ દ્વારા જાહેર કરાશે. આ વિધવા મહિલાઓને હયાતીનું પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડશે નહીં. હાલના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, સોરી આમાં મિસ્ટેક છે, હાલના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ અઢાર આ યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ વય ધરાવતી વિધવા બહેનોને માસિક રૂપિયા બારસો પચાસ પેન્શન પેટે દર મહિને ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ રાજ્યની પંદર લાખ સાસઠ હજાર બસો ને ચાર મહિલાઓને મળે છે અને દર મહિને આશરે બસો ને પાંચ કરોડ જેટલી રકમ ચૂકવવામાં આવે છે. આ યોજનાનો એક વખત લાભ મળી ગયા પછી દર વર્ષે દર મહિને તેના ખાતામાં રકમ જમા થાય છે. આ રકમ એક વર્ષ સુધી આવે છે, પણ એક વર્ષ પૂરું થાય પછી લાભાર્થીએ તેને પુનઃલગ્ન કર્યા નથી તેવું પ્રમાણપત્ર રજૂ કરવું પડતું હોય છે. તો આ જે પચાસ વર્ષ કે પચાસ વર્ષની ઉપરની જે મહિલાઓ બહેનો છે તેને આ જે પુનઃલગ્નનું સર્ટિફિકેટ છે તેના માટે છૂટી આપવામાં આવી છે. બાકીની મહિલાઓને આ પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. જેની ઉંમર પચાસ વર્ષની થઈ ગઈ છે તો તે મહિલાઓને આ પુનઃલગ્નનું પ્રમાણપત્ર રજૂ કરવું પડતું નથી. ઘણીવાર બહેનોને ભૂલાઈ જતું હોય છે કે જૂન જુલાઈમાં આ પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, તો તેના માટે જે એના બારસો ને પચાસ રૂપિયા જે ઇન્કમ આવતી હોય છે, પેન્શન આવતું હોય છે, તે પણ અટકતું હોય છે અને પછી લાંબા ટાઈમ પછી ખબર પડે ત્યારે પાછા આ પ્રમાણપત્ર રજૂ કરતા હોય છે. તો ઘણી પચાસ વર્ષ ઉપરની મહિલાઓને જે વય મોટી થવાના કારણે અલગ અલગ બીમારી પણ હોય છે, અથવા તો કોઈ એની જોડે જવાવાળું હોતું નથી, અથવા તો તેના એજ્યુકેશનનું પ્રમાણ ઓછું હોવાને લીધે શું પ્રોસેસ કરવી, કોને મળવું, તો તે પણ અટવાતા હોય છે. તો આ ખૂબ સરકારનો સારો અને આવકાર્ય નિર્ણય છે કે પચાસ વર્ષની ઉપરની મહિલાઓને વિધવા હોય અને જે વિધવા સહાયનું પેન્શન આવતું હોય તો તેને પુનઃલગ્ન કર્યાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું નથી. જય હિન્દ, જય ભારત.